હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં કાયદેસર કરારના આવશ્યક તત્વો વિશેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ફ્રી ડેમો PDF મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આપ મેળવી શકો છો. કાયદેસર કરાર માટે સૌપ્રથમ જરૂરી તત્વ કયું છે? તો પ્રસ્તાવ અને સ્વીકાર. માન્ય કરાર માટે પ્રસ્તાવ કેવો હોવો જોઈએ? તો સ્પષ્ટ અને નિશ્ચિત હોવો જોઈએ. માન્ય કરાર માટે પક્ષકારોની સંમતિ કેવી હોવી જોઈએ? તો મુક્ત હોવી જોઈએ, ઠગાઈથી, ખોટી રીતે કે બળજબરીથી પ્રાપ્ત થયેલી ન હોવી જોઈએ. કરારમાં સંમતિ મુક્ત ક્યારે કહેવાય? જ્યારે તેમાં નીચેનું તત્વ ન હોય. તો બળજબરી, ઠગાઈ કે ખોટી રજૂઆત દ્વારા જો સંમતિ મેળવવામાં આવી હોય તો એ કાયદેસર ગણાશે નહીં. માન્ય કરાર માટે વિચાર કેવો હોવો જોઈએ? તો કાયદેસર હોવો જોઈએ, એટલે કે કાયદાનું ઉલ્લંઘન થાય તેવો હોવો જોઈએ નહીં. કાયદેસર કરાર માટે વ્યક્તિની ઉંમર અથવા વય કેટલી હોવી જોઈએ? તો ઓછામાં ઓછા 18 વર્ષ હોવા જોઈએ. આ પ્રશ્ન 2019, 2021 અને 23ની પરીક્ષામાં પણ પૂછવામાં આવેલ છે. કાયદેસર કરાર કરવા માટે વ્યક્તિ કઈ સ્થિતિમાં હોવો જરૂરી છે? તો પાગલ વ્યક્તિ સાથે, અશક્ત અવસ્થામાં કે દબાણ હેઠળ કરેલો કરાર છે એ સ્પષ્ટપણે કાયદા દ્વારા રદબાતલ છે, એટલે કે કરાર કરવા માટે સમર્થ હોવો જોઈએ. આ જે પરિબળો દર્શાવ્યા છે તેમાંથી એક પણ ન હોવો જોઈએ, સાથે 18 વર્ષની ઉંમર પૂરી હોવી જોઈએ, તો જ એ કાયદેસર કરાર ગણાશે. માન્ય કરાર કાયદા વિરુદ્ધ હોય તો તે કેવો કરાર ગણાશે? અમાન્ય અથવા અનવેલિડ. કાયદેસર કરારનું મુખ્ય તત્વ કયું નથી? તો ગેરકાયદેસર વસ્તુ માટેનો કરાર થાય, જેમ કે ગુજરાતમાં દારૂના વેચાણ અંગેનો કરાર થાય તો એ સ્પષ્ટપણે રદબાતલ ગણાશે, કારણ કે કાયદાએ તેની મંજૂરી આપેલી નથી. કરારનો વિષય કેવો હોવો જોઈએ? તો એનો હેતુ કાયદેસર હોવો જોઈએ અને કરાર છે એ કાયદેસર કાયદા દ્વારા અમલ થઈ શકે તેવો હોવો જોઈએ. માન્ય કરાર માટે પક્ષકારની સંખ્યા કેટલી હોવી જોઈએ? તો કે ઓછામાં ઓછા બે અથવા બેથી વધુ પક્ષકારો હોવા જોઈએ, પણ બે પક્ષકારો ખરીદનાર અને વેચનાર જરૂરી છે. કોઈ કરાર કાયદાના વિરુદ્ધ ન હોવો જોઈએ. આ તત્વ કયા હેઠળ આવે છે? તો કાયદેસર હોવો જોઈએ. જે કરાર અસંભવ કાર્ય માટે છે તો એ કરાર છે એ અમાન્ય ગણાશે. કરારની ફરજ ક્યારે કાયદેસર ગણાય?
કાયદા હેઠળ એને અમલમાં મૂકી શકાય અથવા કાયદા દ્વારા અમલ થઈ શકે, કરાવી શકાય તેવો કરાર હોય તો જ એને કાયદેસર ગણાય. કરારમાં કન્સિડરેશનને ગુજરાતીમાં શું કહેવાય? તો કન્સિડરેશન એટલે વિચાર અથવા પ્રતિફળ જે પ્રાપ્ત થાય છે તે. કાયદેસર કરાર માટેનું તત્વ નથી, તો ગેરકાયદેસર હેતુ. Agreement not enforceable by law is unvalid. તો એવી સમજૂતી કે જે કાયદા દ્વારા અમલ ન થઈ શકે તો એ ગેરકાયદેસર સમજૂતી ગણાશે. માન્ય કરાર માટે કરાર કઈ રીતે થવો જોઈએ? તો સ્પષ્ટ હોવો જોઈએ, નિશ્ચિત હોવો જોઈએ, કાયદેસર એટલે કે કાયદા દ્વારા પાલન થઈ શકે તેવો હોવો જોઈએ. કરારની રચનામાં ઓફર પછીનું પગલું કયું છે? એટલે કે ઓફર પછી આવશે સ્વીકાર કરવામાં આવે છે અથવા તો અસ્વીકાર કરવામાં આવે છે. ભારતીય કરાર અધિનિયમ ક્યારે અસ્તિત્વમાં આવ્યો? આ પ્રશ્ન પણ અગાઉની પરીક્ષામાં પૂછવામાં આવેલ છે. 1872ની અંદર ભારતીય કરાર અધિનિયમ અસ્તિત્વમાં આવ્યો છે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.